અર્જુનની પડખે કોણ હતું ભાઈ? તો કે દ્વારકા વાળો શ્રી કૃષ્ણ. બધાયના પડખે ઊભો નથી રહેતો હોય. અને મજાની વાત જો, જેના પડખે આ ઊભો રહે છે ને સાહેબ, ઈમાનદારીથી કહું છું, એને કોઈના બાપથી બીવાની જરૂર નથી. જેના પડખે દ્વારકા વાળો ઊભો હોય એને હંમેશા માટે અભય રહેવાનું, એને કોઈનાથી નહીં બીવાનું. હા, ખોટું કરતો હોય, પાપ કરતો હોય તો ડરવાનું છે. અનુભવ સાથે કહું છું, જેની તમારી બાજુમાં દ્વારકા વાળો ઊભો હોય ને પછી તમે નિશ્ચિંત થઈ જાઓ, કોઈનાથી બીવાની જરૂર નહીં. મારો રખવા વાળો દ્વારકા વાળો છે, જેને હું માનું છું. અર્જુનના રખાવાળા કોણ હતા? તો કે દ્વારકા વાળો. ભીષ્મ દાદા કહે છે, અર્જુન તારી વિદ્યાને તો ધન્ય છે, પણ તારી બાજુમાં જે ઊભા છે ને એના કારણે તારી મહત્તા છે. જાહેરમાં કથામાં કહું છું, તમારી બાજુમાં કોણ રહે છે, તમારી બાજુમાં કોણ ઊભો રહે છે ને એની ઉપરથી તમારું જીવન નક્કી થાય છે. ગમે એવા માણસની હારે બેસવું ન જોઈએ, ગમે એવા માણસની હારે બોલવું ન જોઈએ. અર્જુનની હારે કોણ હતા? કૃષ્ણ. અર્જુનની હારે કોણ હતા? તો કે અર્જુનની હારે હતા વિદુર કાકા. એટલે અર્જુનની બુદ્ધિ કોઈ દી બગડી નહીં. અને દુર્યોધનની બાજુમાં કોણ હતા? કોણ હતા? શકુની. તમે કોની હારે ઉભા રહ્યો ને એ પણ બહુ નક્કી થાય છે હો. ભીષ્મ દાદા સરાહના કરતા કહે છે, ધન્ય છે અર્જુન તને, ધન્ય છે તારી માં કુંતાને કે તારી જેવો દીકરો આપ્યો આ સમાજને. પછી તો ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા, દાદાના ચરણ પકડી લીધા. દાદાએ આંખ ખોલીને જોયું તા તો ઓહો હો, સામે દ્વારકા વાળો ઊભો છે. હા હા, યુદ્ધ ચાલુ થતું હતું ને એના આગલા દિવસે દ્વારકા વાળા અને ભીષ્મ દાદા, કૃષ્ણ અને ભીષ્મ બંને મળ્યા હતા. 18 દિવસનું યુદ્ધ ચાલુ થયું ને એના પેલા આગલા દિવસે મળ્યા હતા, એકાંતમાં મળ્યા હતા. અને ભીષ્મ દાદાએ કીધું તો, હે કનૈયા, મને ખબર જ છે યુદ્ધમાં કોણ જીતવાનું છે, પણ મારી એવી ઈચ્છા છે કે મારું મૃત્યુ થાય ને ત્યારે બીજા કોઈ નહીં, તું સામે આવીને ઊભો રહેજે. મજાની વાત જો, ભીષ્મ દાદાની વચન પાળવા માટે, વચનની સિદ્ધિ રાખવા માટે સ્વયં મારો દ્વારકાવાળો ભીષ્મ દાદાની આગળ આવીને ઊભો રહી ગયો. ભીષ્મ દાદા અંત સમયે છે અને સામે દ્વારકાવાળાને જોયા ને ત્યાં તો મોઢામાંથી શબ્દ નીકળી ગયા, સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ યા વદિદમ હિનોમ્યહમ પ્રસન્ન
પ્રસન્નહાસા ઋણલોચનો લસ મુખાંબુજો દાશ્ચતુર્જ
મુખાંબુજો
ભુજોદ્યા ન પથશ્ચતુર્ભુજ.
સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતામ. હે કનૈયા, સદેવ દેવો, તમે દેવના દેવ, પ્રતીક્ષતામ ઉભા રહો. કલેવરમ યાવતિદમ, કલેવર એટલે શરીર, જ્યાં સુધી આ શરીરમાંથી પ્રાણ ન જાય ત્યાં સુધી હે કૃષ્ણ તમે ઉભા રહો. કેવી રીતના ઉભા રહો? પ્રસન્ન હાસ. હે કનૈયા, પ્રસન્ન થઈને ઉભા રહો. અને મુખાંબુજો ધ્યાન પથશ્ચતુર્ભુજ, તમારા ચાર હાથના જોતા જોતા મારા પ્રાણ છૂટે.